સરગવામાં ફૂલખરણ અને સિંગો ન બેસવાની સમસ્યા. નમસ્તે ઓર્ગેનિક લવર્સ, આપ સાંભળી રહ્યા છો Kisan Sarthi Organic, જ્યાં ખેતરથી સીધું તમારા ઘરમાં આવે પ્રાકૃતિક આહાર અને મળે ખેતીના સાચા સમાચાર, નવી યોજનાઓ અને ટેકનિકલ માર્ગદર્શન. જો તમને આવી માહિતી ગમે છે તો અમને ફોલો કરો અને અન્ય ઓર્ગેનિક લવર્સ સુધી શેર કરો. સરગવાની ખેતીમાં જે સૌથી મોટી ચિંતા હોય છે ને, એ છે કે છોડ મસ્ત ફૂલોથી લછી પડે, પણ એ ફૂલ સીંગમાં ફેરવાય એ પહેલાં જ ખરી જાય. ત્યારે એવું લાગે કે જાણે આખા વર્ષની મહેનત પર પાણી ફરી વળ્યું. આર્થિક નુકસાનની જે ચિંતા થાય ને, એ તો એક ખેડૂત જ સમજી શકે. પણ ગભરાશો નહીં, આ સમસ્યાનું સમાધાન છે અને એ પણ આપણા પોતાના જ હાથમાં. ચાલો આના મૂળ સુધી જઈએ અને એને બરાબર સમજીએ. તો સૌથી પહેલો અને સૌથી શક્તિશાળી ઉપાય છે આપણું પોતાનું દેશી જૈવ રસાયણ. આ ફૂલને ટકાવી રાખવા માટેનું એક ઘરે બનાવેલું જબરદસ્ત સમાધાન છે, જેનો ખર્ચ પણ સાવ નજીવો છે. ચાલો આને બનાવવાની રીત નોંધી લઈએ. સૌથી પહેલાં એક મોટું પીપ લેવાનું છે. એની અંદર 12 કિલો દેશી ગોળ નાખવાનું છે. પછી એની સાથે 36 કિલો કાપેલા લીંબુ ઉમેરવાના છે અને છેલ્લે એમાં 120 લીટર પાણી ભરી દેવાનું. બસ આટલું જ કરવાનું છે અને પછી પીપને 3 મહિના સુધી કોહવા દેવાનું. આ 3 મહિનામાં એકદમ ઉત્તમ જૈવ રસાયણ તૈયાર થઈ જશે. હવે આનો ઉપયોગ કેવી રીતે કરવો એ બરાબર સમજજો, કારણ કે એ બહુ મહત્વનું છે. જ્યારે સરગવામાં ફૂલ આવવાની શરૂઆત થાય ને, ત્યારે 100 લીટર પાણીમાં ફક્ત 1.5થી 2 લીટર, યાદ રાખજો, માત્ર 1.5થી 2 લીટર જ આ રસાયણ ભેળવીને છોડ પર છંટકાવ કરવાનો છે. આવા 2થી 3 છંટકાવ કરશો ને, એટલે ફૂલ ખરવાની અને સિંગો ન બેસવાની સમસ્યા લગભગ ખતમ જ થઈ જશે. હવે આવે છે બીજો ઉપાય અને એ છે પાણીની કળા. હા, તમે સાચું સાંભળ્યું. સરગવામાં પાણી આપવું એ ખાલી એક કામ નથી, એ એક કળા છે. પાણીના સાચા વ્યવસ્થાપનમાં જ સારી ઉપજનો રાઝ છુપાયેલો છે. જુઓ, અહીંયા જ આપણે સૌથી મોટી ભૂલ કરી બેસીએ છીએ. જો જમીનમાં ભેજનું પ્રમાણ ખૂબ વધી જાય, એટલે કે આપણે વધારે પડતું પાણી આપી દઈએ, તો છોડમાં નાઇટ્રોજનનું લેવલ વધી જાય છે અને એના કારણે બધો જ માલ, એટલે કે ફૂલ અને નાની નાની સિંગો, બધું ખરી પડે છે. એનાથી બિલકુલ ઉલટું, સાચી પદ્ધતિ છે છોડને થોડો વિલાવા દેવો, એને થોડો તરસ્યો રાખવો. આનાથી છોડને ફૂલ આપવા માટે પ્રોત્સાહન મળે છે. તો સવાલ એ છે કે પાણી આપવું ક્યારે? તો સાંભળો, જ્યારે સિંગો 4થી 5 ઇંચની થઈ જાય ત્યારે જ પાણી આપવાનું શરૂ કરવું. અને હા, 1.5-2 મહિનાના આરામ પછી એક સાથે બધું પાણી નથી આપી દેવાનું. શરૂઆતમાં ઓછું પાણી આપો અને પછી ધીમે ધીમે માત્રા વધારો. જો અચાનક ભારે પાણી આપ્યું તો સમજો કે આખો ફાલ ખરી જશે. અને હવે વાત કરીએ ત્રીજા અને સૌથી ગંભીર મુદ્દાની. એ છે કેમિકલની જાળ.
અમુક ઉપચારો ફાયદા કરતાં નુકસાન એટલું બધું કરી નાખે છે કે ખેડૂત અજાણતા જ પોતાના પાકને બરબાદ કરી દે છે. ક્યારે એવું વિચાર્યું છે કે જ્યારે ફૂલથી લચી પડેલા સરગવાના છોડ પર તમે પાવડરવાળી દવા છાંટો છો, ત્યારે ખરેખર શું થાય છે? જ્યારે પાવડર ફોર્મમાં રહેલી દવાઓ, જેમ કે કોઈ ફૂગનાશક, છાંટવામાં આવે ને, ત્યારે તે પાંદડા પર એક થર બનાવી દે છે. આ થરને કારણે છોડ સૂર્યપ્રકાશ કે પોષક તત્વો લઈ જ નથી શકતો. સીધી ભાષામાં કહીએ તો એનું ગળું રૂંધાઈ જાય છે. અને પરિણામ, 4-5 દિવસમાં જ બિચારો છોડ પીળો પડી જાય છે અને બધા જ ફૂલ ખરી જાય છે. આ એક જાળ છે. એટલે હંમેશા પ્રવાહી એટલે કે લિક્વિડ ફોર્મની દવાનો જ ઉપયોગ કરવાનો આગ્રહ રાખો, જે સીધી શોષાઈ જાય. સાચું કહું તો સરગવાની માવજત કરવી એ એક નાના બાળકને ઉછેરવા જેવું કામ છે. જેમ બાળકને જરૂરિયાત કરતાં વધારે ખવડાવવાથી કે ખોટી દવા આપવાથી નુકસાન થાય છે ને, બસ એ જ રીતે સરગવાને પણ જો મર્યાદા બહાર પાણી કે કેમિકલ આપવામાં આવે તો તે ફૂલ અને ફળ ખરીને પોતાનું દર્દ વ્યક્ત કરે છે. એને પ્રેમથી અને સમજદારીથી સાચવવો પડે છે. કેટલાક લોકો આજે એવી ખેતી તરફ વળી રહ્યા છે જ્યાં ખર્ચ નિયંત્રિત રહે, મહેનત સંભાળવા જેવી હોય અને ઉત્પાદન માટે વર્ષો સુધી રાહ ન જોવી પડે. તાઇવાન પિંક જામફળ એવી ખેતીનું એક સારું ઉદાહરણ છે. ઓછી મહેનત અને ઓછા ખર્ચમાં શરૂ થતી અને માત્ર 6 મહિનામાં ઉત્પાદન આપવાનું શરૂ કરતી ખેતી. સાચી પદ્ધતિ અને યોગ્ય માર્ગદર્શન મળે તો આ ખેતીથી સતત સારું ઉત્પાદન અને સ્થિર આવક મેળવી શકાય છે. એટલે ઘણા લોકો માટે આ એક સમજદારી ભર્યો વિકલ્પ બની રહ્યો છે. ઓરિજિનલ તાઇવાન પિંક જમરૂખના રોપા અમારી પાસેથી મળી જશે. જો તમને અત્યાર સુધીની માહિતી ઉપયોગી લાગી હોય તો કોમેન્ટ કે મેસેજમાં લખો જય જવાન જય કિસાન. તમારો આ પ્રતિસાદ અમને વધુ ઉપયોગી ઓડિયો બનાવવા માટે પ્રેરણા આપે છે. અને જો તમે આવી જ માહિતી દરરોજ તમારા મોબાઈલ પર મેળવવા માંગતા હોવ તો અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માટે જય જવાન જય કિસાન લખીને 97275 59595 એટલે કે 9727569595 પર મોકલો. ખેડૂત પેટે પાટા બાંધીને બાળકોને ભણાવે, મજૂરી કરે અને ખેતરમાં પાક પકવે, છતાં પણ ઘણીવાર પાકનો યોગ્ય ભાવ નથી મળતો. એ માટે એક જ મંત્ર છે, તમારી ચીજનો ભાવ, ગ્રેડિંગ, પેકિંગ અને માર્કેટિંગ તમારે જાતે નક્કી કરવું પડશે. Kisan Sarthi Organic સાથે જોડાયેલા રહો. અમે બહુ જલ્દી લાવી રહ્યા છીએ નવી ઓડિયો સિરીઝ, કેવી રીતે તમારી ચીજનું પેકિંગ અને માર્કેટિંગ કરીને તમે સાચો નફો મેળવી શકો. અમારા આ પ્રયાસને ટેકો આપવા માટે કમેન્ટમાં જય જવાન જય કિસાન જરૂર લખજો અને આવી જ ઉપયોગી માહિતી દરરોજ મેળવવા માટે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવા એ જ સંદેશ 97275 56595 એટલે કે 9727569595 પર મોકલો. જય હિન્દ.